ગુજરાતનું ગૌરવ એવા પોપટભાઈ આહિર લગ્નના તાતણે બંધાણા. Surat માં આહિર સમાજના જે સમૂહ લગ્ન યોજાયા એમાં પોપટભાઈના લગ્ન થયા. આ લગ્નમાં મોટા ભાગની ભીડ ઉમટી પડી હતી પોપટભાઈના લગ્ન જોવા માટે. સમૂહ લગ્નમાં આમ તો મોટા ભાગે માણસો મોટા પ્રમાણમાં જ હોય છે, પણ પોપટભાઈના માંડવે જે 58 નંબરનો માંડવો હતો ત્યાં લોકોની ભીડ તમે જોઈ શકો છો. હજારોની સંખ્યામાં પબ્લિક પોપટભાઈને જોવા માટે આવ્યું હતું અને પોપટભાઈ પોતાના જે ટ્રેડિશનલ કપડામાં જે જૂનવાણી એમનો પહેરવેશ આંગીને એવા વસ્ત્રો સાથે ભેટ બાંધી અને તૈયાર હતા. સુંદર મજાના વરરાજા લાગતા હતા. આ દુનિયામાં બે પ્રકારના માણસો હોય છે, જેમાં એક પાસે કરોડો રૂપિયા કે અરબોની સંપત્તિ હોવા છતાં કોઈ પણ જરૂરિયાત વ્યક્તિને મદદ નથી કરતા, જ્યારે બીજા પાસે કરોડોની સંપત્તિ ભલે ન હોય પણ તે બીજાની ખુશીમાં જ પોતાની ખુશી શોધતા હોય છે. એવામાંના એક છે આપણા પોપટભાઈ. એવામાં આપણે ગુજરાતના ઘણા સમાજ સેવકો વિશે જાણતા હશું, એમાંના એક છે પોપટભાઈ. ખજૂરભાઈ વિશે તો કોઈ તમે જાણતા જ હશો. ખજૂરભાઈના લગ્ન પણ હમણાં સાવરકુંડલામાં થયા, એનો વીડિયો પણ તમને આપણી ચેનલમાં નીચે જોવા મળી જશે. હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, એ વીડિયો પણ પૂરેપૂરો જોજો અને આ સમાજસેવક પોપટભાઈ આહિરના લગ્નનો વીડિયો પણ જરૂર જોજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ઘણા બધા લોકો પોપટભાઈ વિશે જાણતા નહીં હોય તો એ બધાને જણાવવા માટે જ આ વીડિયો ખાસ આપણે બનાવ્યો છે. તો પોપટભાઈ જે છે હાલ રાજ્યમાં popatbhai foundation નામની સમાજસેવી સંસ્થા ચલાવે છે. પોપટભાઈ આહિર એ વ્યક્તિ છે જેણે ગરીબ લોકોની, જરૂરિયાતમંદ લોકોની કે મંદબુદ્ધિના લોકોની સેવામાં પોતાનું સમગ્ર જીવન ઝોંકી દીધું છે અને દિલ ખોલીને એમની સેવા કરી રહ્યા છે. એમની આ સેવાને લીધે જ તે સમગ્ર ગુજરાતમાં તેમની ખૂબ જ વધારે નામના થઈ રહી છે અને લોકો તેમને ઓળખતા થઈ ચૂક્યા છે. જે લોકો હજી એમના વિશે ઓળખતા નથી એવા લોકોને આ વીડિયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને પોપટભાઈ આહિર વિશે લોકો વધુમાં વધુ જાણે. કારણ કે સેવાનું કામ જે પોપટભાઈ આહિર કરી રહ્યા છે, આપણે બીજો કાંઈ એમને સપોર્ટ ન કરીએ કે તો કાંઈ નહીં, પણ એમની જે એના વીડિયો છે એ વીડિયો આપણે ઘણા લોકો સુધી પહોંચાડવાનું આપણે કામ કરી શકીએ. તો આ લગ્નમાં પોપટભાઈ આહિરના જે દેશી એકદમ ટ્રેડિશનલ જે આહિર સમાજના લોકો જે પહેલાંના સમયમાં જે આંગીને પહેરતા એમનો જે આ પહેરવેશ જોઈ અને તમને કેવું લાગ્યું ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો કે એમણે પોતાની જે જૂની સંસ્કૃતિ છે એ જાળવી રાખી છે. હાલના મોડર્ન સમયમાં જ્યારે સૂટ શેરવાનીનો જમાનો છે એવા સમયની અંદર પણ પોપટભાઈએ પોતાની જૂની સંસ્કૃતિ જાળવી રાખી છે. એ માટે વિડીયોને એક લાઇક પણ થઈ જાય અને વિડીયોમાં કોમેન્ટમાં તે જરૂરથી જણાવજો તમે. તો ચાલો આવા નવા અવનવા વીડિયો સાથે મળશું. રજા આપો અત્યારે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ ખુરશી ઉપર ઉભા થઈ જાઓ, ખુરશી ઉપર. એ ખુરશી પકડી રાખો મામા, ખુરશી ઉપર ઉભા થઈ જાઓ.
ઉભો રે, ખાલી ઉભો રે, જ્યાં ઉભો રે.
ખુરશી ઉપર ઉભા થઈ જાઓ, કઈ ન થાય, પકડી રાખજો.
પકડી રાખજો ને ઉભો કરી દો ભાઈ.